જડો તાણ.
હા.
લા બાદરજી.
હા.
આ ઝેડું લઈ લ્યો.
શું કરશે આપણે ભેગા?
ઝેડું આપણે આ પેલું શેડ આડું કરવું પડશે કે?
એ વાત સાચી, એ છોકરો કોઈ આવે ના.
મારે એટલે છોકરા પછી પેલા કાકડી પાકડી બધા છોકરા બધા લઈ જાય, ખબર છે?
હા, તો 2 મિનિટમાં આપણે કાપી નાખો, બરોબર?
કઈ કાપી નાખો.
આપણે તો ઓછીતા લાઈન કેવું કર્યું છે?
એટલે આ તારા કોણ કઈ લઈ આવી તમે જાણ?
ઓળી ઠીક છે, જે છે ઈ.
હા.
લો હળો.
બરાબર. હા, તમે કોળે હું પકડે ને તમે
હા, તો એ કોળી પકડો, જડ શેડો ને બધા ફિટ કરી નાખો.
હા હા.
હવે આપણે હાલ શેડ બધી નાખો, બરોબર?
હા.
પછી એવું લાગે ને તો ઝાટકા મશીન મેલે.
એટલે આ ઝાટકો મેલો?
હા, તાર ઝાટકો મેલો પડે, એવો સમય એવો આવે, ઝાટકો મેલો પડે.
તો ઝાટકો આપણે નહીં મેળવવાનો, કે પાહલો રાખો. પાહલામાં આવશે ને એટલે ફસાઈ જાય.
પણ એ ગળામાં આવે ને તો છોકરો હોય ને તો મરી જાય.
એ વાત જ. પણ ઝાટકો રાખશે તો ઝાટકા મારી કદાચ ચોટી જાય.
ઝાટકામાં તો ખાલી ઉછેડી જ નાખે, એટલે હું આટલું બુરી નાખું પછી પાછળ.
તો કેસ નહીં થાય આપણે?
આ શેડ બુરી નાખ્યું હોય ને પછી બીજું વિચારો બધું.
હા. તો કમ્પ્લીટ છે, એમ તો હવે કોઈ જેલું નહીં લાગતું. આપણે આગળના ક્ષેત્રમાં જઈને આવો, પછી થોડું ઓટો મારો હો.
ધક્કો જો મારી છે, ધક્કો જો મારી, મરી ગયો, મરી ગયો. ઓ તારું ભલું થાય તારું. અજ્જા ખબર નહીં પડતી.
ના, મુચો મારે
હું કહેતો તો, હું કહું પૈસા લાયા કોઈ? ના. ભૂખ તો મને લાગી. નિહાળે જ્યાં ના આવી ઘેર સાહેબને ખબર, ઘેર ખબર પડશે ને તો ટોટિયા હરખા કરી નાખશી. આપણે રે ને પેલા બાદર કાકા ને કાકડી નહીં, બાદર કાકા ને બલા કાકા ને ખેતરમાં કાકડી ખાવ.
લેડો.
લેડો, લેડો. આ તો અમે ભૂખ લાગી હતી મને, ઘેર મારજી રોજી નતું.
બાદર કાકો પણ ગયા.
બાદર કાકાને ખતરનાક સી બા, હાથમાં ના આવતા ના ગાડ તો ખોખરો કરી નાખી. એટલે પાળન તો ઉડી હેડજો, લાલ પાઘડી દેખાય ને તો ઉડી હેડજો. હેડો. શેડું છે લે, શેડું છે, શેડું બુરે મારે શેડું બુરે નાખું. શેડું ખોલ નાખા. વરાજ પા ને હોય ના ના કે ઉડડા છે બધું. ઓય. શેડું તો ફૂલ થઈ ગયું. હેડો, શેડું ખોલ દે.
કાકડી બોલો.
કટ કર્યો. કટ કર્યો. ના, ગોગો તો કોઈ દેખાતું નહીં લે. હળો, પેલા લગભગ તો ચો વિહોમ જતા રહેલા. આજુ હોય, ગોતો એટલે ઓમ ગોતો કપા. તું હારી બોલ લે. જોજો બા, કાકાને ભાડી ના દોય. મહી નાખશી. અલ્યા, કાકડી મેલો નહીં લે આર્યો. આ તો આ શું છે લે?
નહીં.
આ કાકડીનો વેલો નહીં. અલા, આ તો પેલો શું કહેવાય, મને ખબર નથી. પૂરેલો કરેલો, પૂરેલો.
તરબૂચ ના આવે.
એ હું શું કહું, હેડો કાકડી જ નહીં પણ બાદર કાકા મરસો આય, મરસો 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 આય, હેડ લે, મરસો આય, મરસો.
મરસે?
હા.
એટલે બાદર કાકા છે તો
હેડો, માર મમ્મીને તો એમ કહી, હું તો ઘેર એમ કહી દે ઘેર કે મોટો તું મજૂર તો મજૂરી મરસો લઈને આવતો રહ્યો, મને તો મરસા આલે બાદર કાકા, એને એમ કહી દે.
કાકડી વેલો ને.
ના ના, હવે મરસો લઈ રે, કાકડી નહીં.
એ એ બહાર છે, બહાર તો જોજો હો.
હવે હોય ને વાર છે આ ઝાટકા મશીન તો નહીં.
ઝાટકા ના આવે જોજો.
અલા હું તો ફોટી રહ્યો લ્યા.
ઊભો તો લ્યા.
હા, તું કહેતો તો લ્યા મન.
અલ્યા ઊભો તો અલ્યા મુએ તો છોડાવા હતા પણ ઓ બાપલી લ્યા, ઓ તો ઝાટકો મિલો ના જવાય મરસો વેણવા.
અલ્યા હમણાં દવાખાને ભેડા થઈ ગયો તમને.
ઝાટકો છે યાર, ઓ ના જવાય.
મરતો શું કરશે? આ ફુલેવર ખાઈ જશે. હડો થોડું થોડું પૂછજો હો. હું લાવ, તમે બે ઉભા રહો. શેગો લાવું, શેગો લાવું. એ સોટી ના રહો, સોટી ના રહો. શેગો લઈ રહો ખાલી. કામ લ્યો હડો, હડજો, લ્યો હડો.
આપણે બાજરી તો મજૂરોની વાડી નાખીએ.
હા,
હવે આપણે કપાન પેલા મરસું જોતા હોય, કેમ કે મરસું થોડા અમારા છોકરા જેવું આવ્યું છે એ જોતા હોય.
અને એ જોઈને આપણે હાથથી પછી ઘરે જાવ.
એટલે બાદરજી શેડું આપણે જે તને વાંચી ના ગયો,
હા, શેડો આપણે કમ્પ્લીટ ફિટ કરીને ગયા.
આ ખોલ્યું કોઈ નહીં તાણી.
ભૂંડે ભૂંડે નહીં ખોલ્યું.
એટલે તો ના ખોલે યાર, તમે સમજો હે ભૂંડને તો આજ છે તો એવું કરીને ખેંચ્યું છે.
હા, એ વાત સાચી છે. હા, એ વાત સાચી તમારી.
તાણી
આ તો આમ ખોલીને મેલ્યું હોય ને
ખોલીને મેલી વાતી શકતા નહીં.
તો હડ આપણે દર્શન કરો, ગોગે પાણી પીવો અને પછી કોકને પૂછવા રહીએ, પૂછી જોવા.
પૂછે હાડો જોતા
શેડો આપણે ફિટ કર્યું કમ્પ્લીટ યાર.
પછી વળતા હાડી શેડું વાંખું. હા હા, આનું કોકે ખોલીને જોયું બોલો. કોઈ દેખાતું નહીં.
હા હા, બેઠા, બોલો.
બેઠા તો
શેડો તમે ખોલ્યું તું?
હા, અમે તો હાલ આવીને બેઠા જ છે.
તો
આ છોકરો કે દર્શન કરવા જવું છે. કેમ શું હતું તમારે?
એટલે ફિટ કરીને ગયા હતા, પણ શેડો કોકને ખોલ્યું તું
એટલે અમે ફિટ કરીને જાય શેડું કોકે ખોલ્યું છે એમ.
હા,
એટલે અમે કીધું કોને ખોલ્યું આ?
ના, અમે તો ભાડ્યા નહીં, પણ બે ત્રણ છોકરા ઓમ છે.
કોણ આવતે છે? કેમ છે? ઓમ છે, કોમ છે?
પેલા ઓમ છે તો આ તો ઉડીને ઓમ નેહરેમાં આવે.
હા,
એવું એમ. યાર જોવા જવું પડશે મારે.
તો
એટલે બાદરજી, એટલે મારે પેલો છોકરો કોણ આવી લે?
શું છે? એટલે ઓરે મારું બધું સી તો ખરા, બે ત્રણ દેખાય છે.
હે, આપણે કોક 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 કરી લાગે.
હા, બે ત્રણ જણા છે. જાવું છે હવે તો આજ આપણે એ હોર રાખા, કાલે એની વાત.
ના જાવ નહીં, કેમ કે એ મારે આપણે વળતો ઓમ આવે. હા કાલ પણ એ મારે આપણે ઓમ આવે
હા, આ તો ઓળખવો તો પડશે. આ છોકરા સી કોણ મારું બધું? આ તો અજોઈને નહીં.
લાગે છે યાર.
मैं बाबा टिल्लू।
બાદરજી, મારે બધા છોકરો લાગે મરતો લઈ જાય છે.
હા બોલો. મથુરાને તો આપણે ચેક કરો, કાલ ઘેર જઈને લઈ આવો, પાસે લઈ આવો એમ જ.
હા હા, લે જો ઉડી ના હાડે, ખાલી ઉડી ના હાડે ભાઈ છોકરા.
મને એટલે ભરો.
બાદરો કાકો નો લ્યા.
બાદર કાકા ઓય લે, બાદર કાકો.
હડો લ્યા.
હેડો લે.
પડી ગયો લે. લે વાત તો લે.
બહાદર કાકો પાડી જાય પણ કાલ તો ફેર આવો.
હા, કાલ તો
કાલ તો સપલો લઈને આવો.
લઈને આવું.
કાલ તો સપલો
કાકડી, મરસન બધું લઈ જા.
આ શેગો.
ચપલો લઈને
શાગોન અને રૂએ ભરી દો. પેલા તો શિખર ચો રણુ તો હમુ તો તારે
ઓય, રણુ
બે પાડા ભઈ લાગે.
સાચી વાત.
ઓય.
કાલ તો જાઓ, કાલ તો જાઓ, કાલ તો આવો ફેર હેડો.
કાલ તો ફેર આવશે હેડો. બાદરજી, આજ તો ના આવીએ છોકરા, પણ કાલ એની વર રાખ આપણે. હા,
આ મારો બનાસકોઠો આ.